ડુમસ બીચમાં દરિયામાં મર્સિડીઝ કાર ફસાવાના મામલામાં ડુમસ પોલીસે કાર ચાલક સામે કરી કાર્યવાહી. કાર ચાલક શેજાન સલીમ ચામડિયા સામે ગુનો નોંધીને ધરપકડ કરી. ડુમસ બીચ પર વાહનો લઈ જવા પર સખત પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક યુવકોનો શોખ તેમની મુશ્કેલીનું કારણ બની રહ્યો છે. તાજેતરમાં જ એક મોંઘી મર્સિડીઝ કાર દરિયાની રેતીમાં ફસાઈ ગઈ હતી અને લગભગ સાઠ ટકા જેટલી કાર દરિયાના પાણીમાં ડૂબી ગઈ. આ કાર સુરતના ઘોડદોડ રોડના ગ્રીન એવન્યુ વિસ્તારમાં રહેતા અઢાર વર્ષીય શેજાન સલીમ ચામડિયાની હોવાનું બહાર આવ્યું. પોલીસે તપાસ હાથ ધરી ત્યારે જાણવા મળ્યું કે શેજાન કાર બીચ પર લઈ જઈને તેમાં સ્ટન્ટ કરી રહ્યો હતો. સ્ટન્ટ દરમિયાન કાર દરિયાની રેતીમાં ફસાઈ ગઈ અને લક્ઝરી કારને ભારે નુકસાન થયું હતું. ડુમસ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને શેજાન ચામડિયાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સાથે જ પોલીસ દ્વારા વીમા કંપનીને રિપોર્ટ મોકલીને કારના ઇન્સ્યોરન્સ ક્લેમને મંજૂરી ન આપવા માટે પણ સૂચના આપવામાં આવી છે. પોલીસે નાગરિકોને ચેતવણી આપી છે કે બીચ પર વાહન લઈ જવું કાયદેસર ગુનો છે. આવા કૃત્ય કરતા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
રેડી.
આજ રોજ તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન, કે જે એમ ડિવિઝન અને ઝોન સેવનના વિસ્તારમાં આવેલ છે, ત્યાં સવારના લગભગ આઠ વાગ્યાના સુમારે પોલીસ સ્ટેશન ખાતે બાતમી મળેલ હતી કે ડુમસ બીચ ખાતે કોઈ વ્યક્તિએ પોતાની મર્સિડીઝ ગાડી સી ટી ટુ ટ્વેન્ટી, કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ જે એચ એકાવન પંચાવન છે, તે દરિયાના પાણીમાં ફસાવી દીધેલ છે, બીચ ખાતે ફસાવી દીધેલ છે. આ પ્રકારની માહિતી મળતા ડુમસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બીચ ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી. ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક, કે જેનું નામ શેઝાન સલીમ ચામડિયા છે, જેની ઉંમર અઢાર વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ ઘોડદોડ રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, તેની અટક કરી હતી. વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ બસો એક્યાસી તથા એમવી એક્ટની કલમ એકસો ચોર્યાસી, એકસો સિત્યોતેર, કે જે બે જવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી અન્યના તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે, તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એટલું જ નહીં, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની વ્યક્તિઓ આવું બે જવાબદારીભર્યું કૃત્ય ન કરે એ હેતુથી આ ગાડીનો જે કંપનીનો વીમો છે તે કંપનીને પણ જાણ કરવામાં આવેલ છે તથા આ વ્યક્તિનું લાયસન્સ કેન્સલ કરવા અંગે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવેલ છે.